કોલકાતાથી jamnagar ટ્રેન મારફતે સસલા મોકલવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. જીવદયા પ્રેમીને મળેલી બાતમીના આધારે railway પોલીસને સાથે રાખીને વોચ ગોઠવવામાં આવી હતી, ત્યારે railway સ્ટેશન પર આવેલા Parcel ખોલવામાં આવતા તેમાંથી 160 જેટલા સસલા મળી આવ્યા હતા, જે પૈકી 7 સસલાનું મૃત્યુ નિપજ્યું. આ દ્રશ્ય જોઈને ખુદ railway પોલીસ પણ ચોંકી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે આ સસલા કોલકાતાથી અમદાવાદ અને અમદાવાદથી jamnagar આવતી ટ્રેનમાં ગેરકાયદેસર રીતે મોકલવામાં આવતા હતા. તમામ સસલા હાલ લાખોટા નેચરલ ક્લબમાં રાખવામાં આવ્યા છે. સાથે જ આ સસલાની હેરફેર કોના દ્વારા કરવામાં આવતી હતી તેને લઈને પોલીસ પણ કવાયત હાથ ધરી રહી છે. તો બીજી તરફ પાર્સલમાંથી મળી આવેલા સસલાની ઘટના ટોક ઓફ the town બની છે.
આજે છેલ્લા 12 થી 14 દિવસથી આ બાતમી જ આવેલી કે જામનગરમાં ઇલીગલ સસલાઓનું એક્સપોર્ટ ચાલી રહ્યું છે. અમે એમની આજે રેકી કરતા અમને ગઈકાલે એકદમ શ્યોર શોટ માહિતી મળેલી હતી કે કલકત્તાથી અમદાવાદ અને અમદાવાદથી jamnagar આ લોકો ઇલીગલ સસલાઓને એક્સપોર્ટ કરે છે કોઈ પણ ગવર્મેન્ટ પરમિશન વગર, અને જામનગરમાં એ લોકો એમનું મટન ખાવા માટે યુઝ કરે છે, જેમની ફોરેસ્ટ પાસેથી બી કોઈ પરમિશન લીધેલી ક્યારે એ લોકોએ છે નહીં. ગઈકાલે અમે જમ્મુ તાવી એક્સપ્રેસ અને ઇન્ટરસિટીમાં રેડ કરતા અમારી પાસે 4 કન્ટેનર અમને મળેલી છે, જેમાં 162 સસલાઓ જે ખૂબ જ ગુંગળાય એવી જગ્યામાં કોઈ પણ જાતના ખોરાક કે પાણીની વ્યવસ્થા વગર અને કોઈ પણ ગવર્મેન્ટની પરમિશન વગર ટ્રેનમાં કાર્ગોમાં લાવેલા હતા. એમને અમે પકડી પાડેલ છે પોલીસને, railway પોલીસને સાથે રાખીને, જેમાં 162 જીવો પકડેલ છે, જેમાંથી 7 જીવો અંદર જ પિંજરામાં જ મૃત્યુ પામેલા હતા. જેમણે મોકલેલ છે અને જેમને અહીંયાથી રિસીવ કરવાના હતા એ લોકોએ બસ વાતની જાણ થઈ જતા પોલીસને કહી દીધું કે અમારી પાસે કોઈ પરમિશન છે નહીં, અમારે આ વસ્તુ હવે સ્વીકારવી નથી. એટલે railway પોલીસે એ અમને સોંપી દીધું છે અને અમે આજે લાખોટા નેચર ક્લબમાં એમને આશ્રય આપેલો છે ગઈકાલે રાત્રે. અને હવે આજે અમે ફોરેસ્ટમાં ફરિયાદ દાખલ કરી, ફોરેસ્ટ જે પ્રમાણે અમને ગાઈડન્સ આપશે એ પ્રમાણે એ જીવોને અમે આગળ મુક્ત કરવાના છીએ.
કોલકાતાથી jamnagar ટ્રેન મારફતે સસલા મોકલવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. જીવદયા પ્રેમીને મળેલી બાતમીના આધારે railway પોલીસને સાથે રાખીને વોચ ગોઠવવામાં આવી હતી, ત્યારે railway સ્ટેશન પર આવેલા Parcel ખોલવામાં આવતા તેમાંથી 160 જેટલા સસલા મળી આવ્યા હતા, જે પૈકી 7 સસલાનું મૃત્યુ નિપજ્યું. આ દ્રશ્ય જોઈને ખુદ railway પોલીસ પણ ચોંકી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે આ સસલા કોલકાતાથી અમદાવાદ અને અમદાવાદથી jamnagar આવતી ટ્રેનમાં ગેરકાયદેસર રીતે મોકલવામાં આવતા હતા. તમામ સસલા હાલ લાખોટા નેચરલ ક્લબમાં રાખવામાં આવ્યા છે. સાથે જ આ સસલાની હેરફેર કોના દ્વારા કરવામાં આવતી હતી તેને લઈને પોલીસ પણ કવાયત હાથ ધરી રહી છે. તો બીજી તરફ પાર્સલમાંથી મળી આવેલા સસલાની ઘટના ટોક ઓફ the town બની છે.
આજે છેલ્લા 12 થી 14 દિવસથી આ બાતમી જ આવેલી કે જામનગરમાં ઇલીગલ સસલાઓનું એક્સપોર્ટ ચાલી રહ્યું છે. અમે એમની આજે રેકી કરતા અમને ગઈકાલે એકદમ શ્યોર શોટ માહિતી મળેલી હતી કે કલકત્તાથી અમદાવાદ અને અમદાવાદથી jamnagar આ લોકો ઇલીગલ સસલાઓને એક્સપોર્ટ કરે છે કોઈ પણ ગવર્મેન્ટ પરમિશન વગર, અને જામનગરમાં એ લોકો એમનું મટન ખાવા માટે યુઝ કરે છે, જેમની ફોરેસ્ટ પાસેથી બી કોઈ પરમિશન લીધેલી ક્યારે એ લોકોએ છે નહીં. ગઈકાલે અમે જમ્મુ તાવી એક્સપ્રેસ અને ઇન્ટરસિટીમાં રેડ કરતા અમારી પાસે 4 કન્ટેનર અમને મળેલી છે, જેમાં 162 સસલાઓ જે ખૂબ જ ગુંગળાય એવી જગ્યામાં કોઈ પણ જાતના ખોરાક કે પાણીની વ્યવસ્થા વગર અને કોઈ પણ ગવર્મેન્ટની પરમિશન વગર ટ્રેનમાં કાર્ગોમાં લાવેલા હતા. એમને અમે પકડી પાડેલ છે પોલીસને, railway પોલીસને સાથે રાખીને, જેમાં 162 જીવો પકડેલ છે, જેમાંથી 7 જીવો અંદર જ પિંજરામાં જ મૃત્યુ પામેલા હતા. જેમણે મોકલેલ છે અને જેમને અહીંયાથી રિસીવ કરવાના હતા એ લોકોએ બસ વાતની જાણ થઈ જતા પોલીસને કહી દીધું કે અમારી પાસે કોઈ પરમિશન છે નહીં, અમારે આ વસ્તુ હવે સ્વીકારવી નથી. એટલે railway પોલીસે એ અમને સોંપી દીધું છે અને અમે આજે લાખોટા નેચર ક્લબમાં એમને આશ્રય આપેલો છે ગઈકાલે રાત્રે. અને હવે આજે અમે ફોરેસ્ટમાં ફરિયાદ દાખલ કરી, ફોરેસ્ટ જે પ્રમાણે અમને ગાઈડન્સ આપશે એ પ્રમાણે એ જીવોને અમે આગળ મુક્ત કરવાના છીએ.